Mahisagar collector ias Neha કુમારીના વિરોધનો વંટોળ હવે ચરમસીમા સુધી પહોંચ્યો છે. લુણાવાડા ખાતે આજે એક તરફ કાર્યક્રમ ચાલી રહ્યો હતો ભારતીય જનતા પાર્ટીના મંત્રી કુબેર ડિંડોરની હાજરીમાં આદિવાસીઓના ઉત્થાન માટેનો, બીજી તરફ ias Neha કુમારીના વિરોધના વંટોળમાં સ્વાભિમાન રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સ્વાભિમાન સભામાં જિગ્નેશ મેવાણી, ચૈતર વસાવા, અનંત પટેલ સહિત કેટલાય દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને જિગ્નેશ મેવાણીએ શબ્દ ઉચ્ચાર્યા હતા કે આ એસપી અને કલેક્ટર જે બંગલામાં રહે છે એ યાદ રાખજો, તમારા બાપનો તબેલો નથી. વિગતે વાત કરીએ, જિગ્નેશ મેવાણી ias Neha kumari પર કેવા બગડ્યા આજે મહીસાગરમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તાજેતરમાં જ એક વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયોમાં Mahisagar collector ias Neha Kumari દ્વારા શબ્દોનું પ્રયોજન કરવામાં આવ્યું. એ શબ્દો ખરેખર દુઃખદ હતા, કારણ કે તેમાં કહેવામાં આવ્યું હતું કે દલિતો નેવું ટકા એટ્રોસિટીના કેસ ખોટા કરે છે. આ બાબતને લઈ વિરોધનો વંટોળ ઉઠ્યો અને સાથે જ આ નેહા કુમારીના વિડીયોમાં જે અભદ્ર શબ્દોનો પ્રયોગ થતો હતો તેને લઈને પણ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી મેદાનમાં આવ્યા અને સામે પક્ષે mahisagar કલેક્ટર નેહા કુમારીએ પણ પત્રકાર પરિષદ કરી હતી. પરંતુ આ મામલો હવે વકર્યો છે અને જિગ્નેશ મેવાણી વારંવાર ias Neha કુમારીને સસ્પેન્ડ કરવા અને તેમના પર ગુનો નોંધવા માટે કાર્યવાહી થાય તેવી માગણી કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે આજે લુણાવાડામાં તેઓ નેહા કુમારી પર વરસવાની સાથે સરકાર પર ભયંકર રીતે વરસ્યા. સાંભળો જિગ્નેશ મેવાણી શું બોલ્યા લુણાવાડાના સ્વાભિમાન સભાના કાર્યક્રમમાં.
જય ભીમ. બંને હાથ ઊંચા કરીને ટાઈટ પાવરથી જય ભીમ, જય જોહાર, જય જોહાર કા નારા હૈ, જય ભીમ કા નારા હૈ. સૌ પ્રથમ તો આપણે બધા જ લોકોએ પોલીસના મિત્રો સામે એક સ્વાભાવિક આપણી વરાળ કાઢી, પણ મારી આંખ સામે જે પોલીસના મિત્રો છે એ પણ શ્રમજીવીઓના, ખેડૂતોના, દલિત, આદિવાસી, ઓબીસી સમાજમાંથી આવતા સામાન્ય કોન્સ્ટેબલ ભાઈઓ છે. એટલે આપણો વિરોધ ગાંધીનગરમાં એમને ઓપરેટ કરનારી સરકાર સામે છે, આપણા ભાઈઓ સામે નહીં. એ તો પોતાની ફરજ અદા કરી રહ્યા છે. આ સન્માનનીય મંચ, સૌના નામ નહીં લઈ શકું, બધા જ સન્માનનીય છે. એવા અનેક મિત્રો જેમણે મંચ ઉપરથી ભાષણ નહીં કર્યું, જેમણે પોતાની વાત નહીં મૂકી, પણ એમણે આ કાર્યક્રમને સફળ બનાવવા, લોકોને અહીંયા લાવવા, ગામે ગામ મિટિંગ કરીએ, તમામે તમામ લોકોનું વંદન કરું છું, સેલ્યુટ કરું છું.
સાથીઓ, સમય બહુ થયો છે, હું પણ બહુ સમય નહીં લઉં. એક વસ્તુ સૌથી પહેલી જે કહેવા માંગુ છું એ છે કે ગુજરાતના તમામ મંત્રીઓ અને ગુજરાતના તમામ કલેક્ટર અને એસપી સમજી લે કે તમે જે મકાનમાં બેસો છો ને એ તમારા બાપનો તબેલો નથી. તમે જે મકાનમાં બેસો છો ને એ આદિવાસી, ઓબીસી અને દલિત સમાજના કડિયા મજૂરોના લોહીને પરસેવામાંથી બંધાયેલા છે. એમનો શ્રમ છે, શ્રમ. અહીંથી ગાંધીનગર સુધી જઈએ અને જેટલો પણ રોડ અને રસ્તો આપણી આંખ સામે હોય, જે રસ્તામાં આપણું વાહન પસાર થાય એ રસ્તો એ ગુજરાતના દાહોદના પંચમહાલના આદિવાસી કડિયા મજૂરોની કાળી મજૂરી છે. એ રસ્તાની બંને બાજુ પર જેટલી પણ હોટલ જોઈએ, જેટલા પણ મોલ જોઈએ, મલ્ટીપ્લેક્સ જોઈએ, ગુજરાતની વિધાનસભાનું મકાન કે સચિવાલયના તમામે તમામ મકાનોના મૂળમાં આ આદિવાસી કડિયા મજૂરોની કાળી મજૂરી અને લોહી અને પરસેવો છે. આ માણસ, આ મજૂર, આ દલિત, ઓબીસી કે આદિવાસી તમારી કચેરીમાં કામ લઈને આવે અને તમે એમ કહો કે એને ચપ્પલથી મારવો જોઈએ, તમે એના માટે હરામી સાલા જેવા શબ્દનો પ્રયોગ કરો, તમે શું સમજો છો તમારા મનમાં? હે પાલભાઈએ કીધું એ પ્રમાણે તમે સાડી સત્તર વાર આ જનતાના નોકર છો, નોકર. અને નોકર તને તારી આજે ઓકાત બતાવવા આવ્યા છીએ, તારી શાન ઠેકાણે લાવવા માટે આવ્યા. અમારી વ્યક્તિગત કોઈની સામે શત્રુતા નથી. વિરોધ કલેક્ટરે કરેલા શબ્દ પ્રયોગ સામેનો છે. એક કલેક્ટર કક્ષાની વ્યક્તિ સરકારી કાર્યક્રમના મંચ ઉપરથી પાંચ લોકોની ઉપસ્થિતિમાં એક દલિત સમાજના ગરીબ માણસને એવું કહે કે તને ચપ્પલથી મારવો જોઈએ, હરામી સાલા. તો હું કહેવા માંગુ છું, આવી વ્યક્તિને હિન્દુસ્તાનની કોઈ પણ કચેરીમાં કલેક્ટર તો ઠીક, કારકુન તરીકે પણ રહેવાનો અધિકાર નથી. કારકુન તરીકે તમે એવું કહો કે નેવું ટકા દલિત અને આદિવાસી એ અત્યાચારના એટ્રોસિટીના કેસ ખોટા કરે છે. કોણે સર્વે કર્યો? ભારત સરકારનો કોઈ સર્વે છે? ગુજરાત સરકારના સમાજ કલ્યાણ વિભાગ, ગૃહ વિભાગ કે mahisagar કલેક્ટર કચેરી આવો કોઈ સર્વે કર્યો છે? તમે શેના માટે કહો છો કે દલિત અને આદિવાસી નેવું ટકા કેસ બ્લેકમેલિંગ માટે કરે છે?
આવું કહેવું એ આ પીડિત, શોષિત, વંચિત વર્ગનું અપમાન છે. આ એ દલિત આદિવાસીઓ છે જેને છેલ્લા ત્રણ હજાર વર્ષથી મૃત પશુઓના નિકાલનું કામ કર્યું છે. આ એ દલિત સમાજ છે જે તમારી ઉભરાતી ગટરમાં અને નાલીમાં ઉતરીને તમારા mahisagar ને, ગુજરાતને, ભારત ભૂમિને સ્વચ્છ રાખે છે. આ એ દલિત અને આદિવાસી સમાજ છે જે તમારી ફેક્ટરીઓમાં છે, તમારા કારખાનામાં છે, તમારી કંપનીમાં છે, ઈંટોના ભઠ્ઠામાં છે, કેમિકલની ફેક્ટરીઓમાં છે, કન્સ્ટ્રક્શનની સાઇટ ઉપર છે. આ સમાજનું તમે સન્માન ના કરી શકો, એના પરસેવાની તમે વેલ્યુ ના કરી શકો તો કંઈ નહીં, એને ચપ્પલથી મારવાની વાત તો ના કરો. આટલું કહેવા માટે આવ્યા છે. અને સાથીઓ, નેવું ટકા એમણે કહ્યું કે નેવું ટકા દલિત અને આદિવાસી એ એટ્રોસિટીના કેસ બ્લેકમેલિંગ માટે કરે છે, મતલબ કે ખોટા કરે છે. બેન, તો તારી સામે સાચો કેસ કરીને બતાવવાનો છે. એક વકીલ તરીકે પણ કહું છું કે એમણે કરેલા શબ્દોનો પ્રયોગ એ એટ્રોસિટીઝ એક્ટની કલમ ત્રણ એક આર અને કલમ ત્રણ એક એસ મુજબ ગુનો બને છે. અને આ લડત એ ત્યાં સુધી નહીં રોકાય જ્યાં સુધી તારી સામે ગુનો દાખલ નહીં થાય. આજે બહુ દુઃખ સાથે કહેવું પડે છે કે આપણો જે કાર્યક્રમ સ્વાભિમાન સંમેલન ઓબીસીના, આદિવાસીના, મહિલાઓના, દલિત સમાજના આત્મસન્માનની લડાઈનો પ્રસંગ હતો. આપણો કોઈ ફોલ્ટ નતો. આપણા માણસને કારણ વગર ગાળ બોલી અભદ્ર અને અશ્લીલ શબ્દો કહ્યા અને આપણે સ્વાભિમાનનો કાર્યક્રમ યોજ્યો. તમે બધા લોકો, તમારી જોડે કોઈ મોંઘી મર્સિડીઝ નથી, મોટા વાહનો નથી, આપણી જોડે લક્ઝરી બસો નથી. આપણે ઓબીસી, આદિવાસી, દલિત સમાજના લોકો પોતાની કાળી મજૂરીની પાઈ પાઈ જોડીને, પિકઅપ ડાલા અને ઇકો કરીને, પોતાના વાહનો લઈને અહીંયા એકત્રિત થવાના હતા. ત્યારે લાજવાના બદલે ગાજનારી આ સરકારે આપણને બતાવી દેવા માટે આપણી વિરુદ્ધમાં કાર્યક્રમ પેલા બકરીએ રાખ્યો. શરમ આવી જોઈએ. આજે સાથીઓ, મારી વિધાનસભાની ઓફિસમાં કોઈક માણસ ખોટું કામ કરતો પકડાય તો પહેલા મારી જવાબદારી બને પોલીસને બોલાવીને એને ફિટ કરાવી દઉં. અને હું એવું કરું તો સમાજમાં, મત વિસ્તારમાં મારો સંદેશ પોઝિટિવ જાય કે જિગ્નેશભાઈ પોતાની કચેરીનો માણસ હશે, પણ જો ખોટું કરશે તો છોડતા નથી. એમ આ બકરીએ અને એની સરકારે આની ધરપકડ કરાવી અને સસ્પેન્ડ કરીને દાખલો બેસાડવાનો હતો. એવું તો નહીં કર્યું, પણ તમારી મારી મહેનતને ફ્લોપ કરવા આપણો કાર્યક્રમ નિષ્ફળ જાય, આપણે ઓબીસી, આદિવાસી, દલિત સમાજ પોતાના આત્મસન્માનની વાત પણ ના કરી શકીએ, એના માટે પંચોતેર લાખ રૂપિયાનું આથણ કર્યું. આ ગરીબ ઓબીસી, આદિવાસી અને દલિત સમાજના બાળકો કુપોષિત છે.
આપણી બહેનોની વિધવા પેન્શન ઘણીવાર મળતું નથી. લાલ સડેલા ઘઉં ખાઈએ છીએ, રાશનની દુકાનોમાં લાઈનમાં ઊભા છીએ, સમાજ કલ્યાણની કચેરીની બહાર શિષ્યવૃત્તિની લાઈનમાં ઊભા છીએ. એના માટે સરકાર જોડે બજેટ નથી, પણ આ દલિત, આદિવાસી, ઓબીસીના કાર્યક્રમને તોડી પાડવા પંચોતેર લાખ રૂપિયા બકરી ખર્ચી રહી છે. આ તમારે સમજવું પડશે અને આ વાત mahisagar ના, ગુજરાતના ખૂણે ખૂણે લઈ જવી પડશે. આજે આ સ્વાભિમાન સંમેલનમાં આપણે એક સંકલ્પ કરીએ. સંકલ્પ એવો કે જ્યાં સુધી નેહા કુમારીની સામે ગુનો દાખલ કરી કડક કાર્યવાહી કરવામાં આવે નહીં તો સમગ્ર ગુજરાતના તેત્રીસ જિલ્લામાં ઓબીસી, આદિવાસી અને દલિત સમાજ, લઘુમતી સમાજ, ખેડૂતો અને મજદૂરો સાથે મળીને તેત્રીસ જિલ્લામાં સ્વાભિમાન સંમેલનો યોજીશું, તેત્રીસે તેત્રીસ જિલ્લામાં. અને સાથોસાથ બાબુભાઈ ડામોર, એમણે ખૂબ મહેનત કરી, એમનું અને બધા મિત્રોનું, રાજુભાઈ પારકીને બધાનું કહેવું છે કે એક બાજુ તેત્રીસ જિલ્લામાં આની સામે સંમેલન થતા હોય સરકારની વિરુદ્ધમાં, અને બીજી બાજુ લુણાવાડાની કલેક્ટર કચેરીની બહાર સો દિવસ સુધીનો કાર્યક્રમ ચાલવા દો, જોઈ લઈએ તમે હારો છો કે અમે હારીએ છીએ. આ બંને સંકલ્પો સાથે આપણે છૂટા પડીએ. મારી વાણીને વિરામ આપતા પહેલા mahisagar ના આપણા સન્માનીય ધારાસભ્ય ગુલાબસિંહભાઈ માટે તાળીઓનો આવકાર થઈ જાય. એમણે આપણા માટે ખૂબ મહેનત કરી છે. પ્રવીણભાઈ પારઘી પણ આપણી વચ્ચે ઉપસ્થિત, ગુજરાતી એડવોકેટ નરેન્દ્રભાઈ પણ આવ્યા, વણકર વિકાસ બાલાસિનોરથી રાજુભાઈ, અનેક મિત્રોએ જબરદસ્ત મહેનત કરી છે. બધાના નામ નથી લઈ શકતો, બધાનો ઋણ સ્વીકાર કરું છું. તમારી મહેનતના કારણે આજે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવાની ભાજપ સરકારની કોશિશ એ નાકામ રહી છે, તમારી મહેનતના કારણે. અને ગુજરાતના ખૂણે ખૂણે અને ભારતના ખૂણે ખૂણે પણ આપણે આ સંદેશ લઈ જવો છે કે આ હિન્દુસ્તાનની પહેલી એવી સરકાર, ગુજરાતની ભાજપ સરકાર, જેણે બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિર્વાણ દિવસ નિમિત્તે પણ દલિત, આદિવાસી, ઓબીસીને ભેગા થવા કાર્યક્રમની મંજૂરી આપી નહીં. આ સરકારને સાથી ઉખાડી ફેંકી દેવી પડશે. મારા ત્રણ વાક્ય યાદ રાખજો અને વાત સાથે મારી વાણીને વિરામ આપું છું. આરએસએસ, બીજેપી અને નરેન્દ્ર મોદી એ સૌથી વધારે કોઈ નેતાને નફરત કરતા હોય ને એ છે ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકર.
આરએસએસ, બીજેપી અને નરેન્દ્ર મોદી સૌથી વધારે કોઈ યોજનાને નફરત કરતા હોય તો એ છે ઓબીસી, આદિવાસી, દલિતોને મળનારી અનામત. અને આદેશી અને આરએસએસ, બીજેપી અને નરેન્દ્ર મોદી એ સૌથી વધારે કોઈ પુસ્તકના વિરોધી હોય છે જે ડોક્ટર બાબા સાહેબની કલમે લખાયેલું ભારતનું સંવિધાન. આ ત્રણ વાત જો દલિત, આદિવાસી, ઓબીસી સમજી લે તો આપણું કલ્યાણ થઈ જાય. સાથીઓ, અનેક કચેરીમાં અનેક લોકો અપમાન કરે છે. આ બધા જ અપમાનની સામે લડત કરવી હોય તો દાખલો બેસાડવા નેહા કુમારીને સસ્પેન્ડ કરાવવી પડે. તમે આ દોઢ ડાઈ કુમારી અને તમારી જો તૈયારી હોય તો હું પોતે ફરી બીજા સો દિવસ અહીંયા રહેવા તૈયાર છું. આપણે બધા જ સાથે મળીને તૈયાર કરીએ આગળનો કાર્યક્રમ. બધા સંકલ્પ લો છો તો જે મિત્રો ઊભા છે એ ઊભા રહે, જે મિત્રો બેઠા છે બેઠા રહે. મારી સાથે બધા એક પ્રતિજ્ઞા પણ લઈએ, મુઠ્ઠી તાણીને. અમે અમે mahisagar ના, ગુજરાતના દલિત, આદિવાસી, ઓબીસી સાથે મળીને બિરસા મુંડાના નામે, જ્યોતિબા ફૂલેના નામે, બાબા સાહેબના નામે પ્રતિજ્ઞા લઈએ છીએ, જીવનમાં કદી આરએસએસ ની શાખામાં પગ મૂકીશું નહીં, એ અમારી અખંડ પ્રતિજ્ઞા છે. જય ભીમ, જય બિરસા. હું કહીશ લડેંગે, તમારે કહેવાનું જીતેંગે. લડેંગે, લડેંગે, લડેંગે. इंकलाब, इंकलाब. ये धरती अपने आप की नहीं, किसी के बाप की. જય ભીમ, ઇન્કલાબ જિંદાબાદ. લડેંગે, જીતેંગે. ફરી ઘૂંટી ઘૂંટીને કહું છું, આની સામે કાર્યવાહી ના થાય, આની સામે એફઆઈઆર ના થાય ત્યાં સુધી આંદોલન રોકાવાનું નથી. અને આને બચાવનારી બકરી અને બકરીના ગાંધીનગરમાં બેઠેલા બાપાઓ બધાને આવનારી ચૂંટણીમાં નવરા કરવાના છે. એ વાતનો સંકલ્પ કરીને છૂટા પડીએ છીએ. આપ સૌને વંદન કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.